મોટા ચમ મોટા પડી. આ ભૂંડરા રોજડા બધું આવે ને પાછા. આ વસ્તી કેટલી હેડે હે.
એ વસ્તીની વહુ નાખો, તમે બસમાં નાખો. આ બાપુ હેડે છે હોય તો રડ્યું જમ નાખ્યું ફાજા લ્યા.
અલ્યા વાડે અડી કરું.
ભાઈ આજી કરી છે કે પછી મને હેદવાની ના પાડવા બદલે હવે મોઢે ના ના પડવું પડે ને, એટલે રૈડા આડા કરે છે તું નહીં લ્યા.
અલ્યા રોજડા આવે એટલે આડું કરું, તું જાજી લે અત્યારમાં.
આ રોજડો સમજ્યો મને, અમે રોજડું છે લ્યા.
અલ્યા તન નહીં સમજો લે, રાખી તું યાર વયથી.
રસ્તામાં સહયું તમ નાખ્યું લ્યા, હે?
અલ્યા તું જા ને યાર, મગજ કાઢવાનું.
બાપુ હેડે ને સ્વાગત કરવાનું, રૈડા ના નાખવાના પા.
એ બાપુની વહુ જા વયથી.
અલ્યા તારે અરે તને ખબર
જાતું હોય તું, જાતું હોય.
બે લમણા બીજો હમણાં હમણાં પા હમણાં હમણાં.
જાતું હોય તું, જાતું હોય તું.
ઓ તારે તમે
અમેરિકા નહીં વાપરતું.
ઓ તારે તમે દારૂડિયા ઉપર હાથ ઉપાડ્યો.
હા અલ્યો.
પુષ્પારા દારૂડિયા ઝુકેગા નહીં સાલા.
ફોન મન હેડી જા ને, હેડી જા ને.
આ દેખાતું નહીં, સ્ટાઇલ નહીં દેખાતી.
આમ રાખો, હેડી આવ.
કિસ્મત તમે પા કિસ્મત બદલી નાખી પાવ તમારું પાવ હો.
હા અલ્યો બદલો અલ્યો.
સોના મને આજે પીવા આવે.
જાતું હોય તું, જાતી હોય તું, ઘેર પહોંચી સોનું મનું.
આ તો હું છોકરો હારે મગજમાં કરતો નહીં ને તન તો હાલ બાજમાં કૂદી ગયું ગયા.
લે લે લે.
ના હાથ પછી આવ હવે.
નેકળ ને હોય તું, નેકળ ને. લે જા ને, હમણાં બોઠું મેલ્યું.
આ જોવા કે આજકાલના છોકરા અમન બીવરાવે લે દારૂડિયા. પોણતમાં હોય છે. આ નજીક ના ઘેર જાય છે લે. એ લોર્યો કીડીયો છે, કીડીયો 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 બાઈક ઠોચ્યું ને હીરો રાવા જ્યાં રાવા જ્યાં તો વા કેરો મને જાવું સાતું મને કેવું જ્યાં.
આ નદી કેમ ચાલુ કરી?
એ ઈનો ચમ આવ્યો છે?
હા,
હે?
આ બા હેડે ને નદી કેમ ચાલુ કરી?
હા,
નદી
નજી તમને પાડવા.
કીરું તેના તો બાઈક ઠોક્યો ને કેસ કરવા જાતો હતો, પણ રહેવા દીધું, ઘરનો નીકળ્યો એટલે આ તો નહીં છોડું ભાવ.
હા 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 હા, તો હું ફૂટી જાઉં, ફૂટી પડો તો.
પુષ્પા ભાવ દે કીરો હલકા ના મતતા બા.
હા તો હો, હા જો.
મારું બેટું આ પેલો બાઈક વાળો ચીર્યો હતો તો ઓય થોડો ડોળમાં ખબર છે બોલે ને, મારો પાવડો હતો ભોડામાં થોડો પાવડો આવ્યો તો સોનો મોનો નીકળે દાવા છે. હું કોઈ ચિયો બીજો હોય ને તો ઓકળો અને 20-25 રૂપિયા લ્યો, પણ આ મારો કીયો નીકળ્યો.
મારું બેટું જો, મારું બેટું આ વાટીના ચેરથી પસ્તાવો થાય છે કે વાટી હોત તો સારું હતું. મારે આખા ખેતરને થઈને 15 મણ ઝાડ થોત અને આ લાઈન જગ્યાએ મને થાય એવું લાગતું નહીં. હવે હું તો કંટાળ્યો છું. એક તો ડોશી મારી બેટી બેઠી બેઠી રોટલા ખાય છે, એટલી ખબર નહીં પડતી કે ડોહા એકલા ટોવે રહેરો તો ટોવા છું. હવે એક આકરા ઈટાળ પડી ને ઘરમાં જવું પડશે.
ગોવા ક્યાં આયા ઉડિયા યા દેખાડો કાને સોર્યો? દેખાડો દેખાડો કાને સોર્યો?
શું ઓય ઓય ઓય, એટલે આ તો અત્યારે અત્યારે મૂકીને આવ્યું. શું કે શું કે?
તો હા, દેખાડો કેમ છોડે? અમન અમન શું છોડ છોડ પેલા છોડ છોડ છોડ, વાત ક્યાં આવી છે?
હા હા, કી દે આજ તો તારી વાત વાપરવી શીખી તું વાત.
આમાં અમન શું ભૂંડ સમજ્યું છે? ભૂંડ
તને તો ફૂંડ ને રોજડું સમજુ, રોજડું.
આ ઝાડમાં ટેકાળો કેમ છોડ્યો મન?
એટલે તારે તો ઝાડમાં આવવાના, એટલે હું ચકલા ટોરે હરો છું અને વસ્તી ચમ આવ્યો તું?
ઝાડમાં ચેમ ઊંઝો મૂકું? ઝાડમાં ચેમ ઊંઝો?
હા હા,
હું ઝાડમાં ચેમ ઊંઝો કુ પેલા કો રાતે હું આવ્યો તો 2:30 વાગે ગોદડું આલ્યું તું.
કે સાડા બે
2:30 વાગે ગોદડું આલ્યું તું.
અઢી વાગે.
હા, 2:30 વાગે, અઢી કહેવાય ને, અઢી ગોદડું આલ્યું તું અમન.
અઢી અઢી ગોદડું એટલે પડી તું લઈને આવ્યો તારે હાસી
કાઢી મેચો એટલા ભાઈ કોઈ ઝાડમાં હુઈ દૂર હતા.
ઝાડ ઝાડ છે ને. હવે તમને ઝાડ વટાવાની છે આ બધી. અને આ દારૂ પી પીને આવશો ને એક કે ધોકે હમણાં લોબુ હોટ થઈ જાય આયરું.
જાય ઝાડ પાવડો કરીને આવટા ભાવ આમ તો ખાલા આ ખાલા આ ટીવી આ
હા હા, કપો લે કપો ઊંચો થઈ ગયો લાજ ને એસા કરે.
પુષ્પા
હા, શું થયું?
પુષ્પા.
પુષ્પાડી.
પુષ્પા દારૂડિયો.
પુષ્પા એ દારૂડિયો.
પુષ્પા દારૂડિયો.
એટલે સોની મોની.
આ આ આ કોઈ ના પકે હાઈ હો પડી.
હરીશ પપ્પા વાળી આ છે ને, તાર તો તમે જીવો છો. હમણાં આપણે પેલી કટાઈ ખબર છે, એક બોરી સી.
આમાંથી મણદાર થાય છે, સારું છે.
એટલે તું બંધ થા, બંધ થા, મણની બે મણ થાય એમ કે.
આ બેઠા બેઠા રોટલા તોડો એના કરતા સોયું હોત તો આ મણને 10 મણ ના થોત, 10 મણ.
હવે તને ઓય નો ટીપો પડશે મારે.
આ બંકન કોઈ ના થાય. અને પૈસા લાવો આપડા, પૈસા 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 પૈસા.
બંગામ છે ને ક્યાં પૈસા?
આ આપણી નહીં ભાઈ, ઓના અડધા ભાગના આપણા પૈસા દોડો.
એટલે તું વટાવા આવ્યો તો, મજૂરી કરવા આવ્યો તો પૈસા આલો તન? હા, પૈસા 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 જોવી, પૈસા જોવી, ઓમ તાકજે. પૈસા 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 જોવી. કેટલા જોવી?
હા, 25,000.
કેટલા જોવી? 25,000, 25,000, 25, 25, 25.
હા, 25 25 25 25.
બરે હું તને 25,000 આલી ગયો આપણે.
હા, મહી નાખો તમે, મહી નાખો.
હા જોવે.
મરવા બદલે તમે પેલા કર્યા છે હુડિયા.
ઓવે ઓવે.
લે લે લે, કોઈ ના વાગે, બંકો આવ્યો.
હા ખબર તને તો હું તો મારી મારી થાચી તો, પણ તું સુધરતું જ નહીં, સુધરતું જ નહીં ગતું.
મારા કાજે ને સુતોરું.
એટલે ના સુધરવું તો જા કુવામાં પડ.
તું મરી જા કે તાર બાળમાં લાદવા ખાવા મારે.
પેલા કુવામાં નોખાવું હોય.
બોલો ટેણીયું કોનું ફરા હે? કુવા નાખવા આપું હે.
એ ટેણે
હેડ હેડ હેડ, ખાલી કુવા હેડ તું ખાલી.
કુવામાં તું જાજી હોય તું જા.
ના ના, આનણિયાન કુવામાં જ આવું છે. હળો ના, હળો, આજ કુવા મરવું છે.
એટલે નહીં જાવ તું જા ને યાર.
હળો પણ ના, પણ નાખવા છેડો, નાખવા છેડો કુવા.
કુવામાં મર્યા વગર જા. જા જા ને યાર, તું મગજ ખાયા વગર તારે તો
હુડિયા કુવામાં નાખવા હેડ તું.
ભાઈ ઓય પબ્લિક જોવે ને હજી હે, એટલે તું સાઈડમાં આવજે મત.
અલા હુડે તમા તો ચો આબરૂ તો કે વાના આ ચો હુડિયાને
એટલે તું હેડ ને. હા શું હતું લ્યા?
આ
હતું શું હતું? હા હા હતું શું હતું?
વાત તો
તારો ટોટિયો હાથ રાખો તાર તું દારૂ પીવા જાય છે.
મારો તમે લ્યો.
લે લે એ ના, તને તો મારવો તો છે.
બસ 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 બસ. અલા પણ આ બનાન રેતમાં ના મારા, બનાન રેતમાં ચમ માર્યો? આ બનાની રીત છે, બનાની બનાની.
બનાની રેત હોય ગમે એની રેત રેત હોય, રેત હોય. સોન મોનું હે સુધરી જા ને કે હાલી ફરતો છે ને.
પુષ્પા રાજ દારૂડિયા સાલા ઝુકેગા નહીં સાલા.
હા શું
આ વળી વળી બાપ થાય છે ને એટલે વળી આ થાને નકમણે એક ફેરો ઉભું રહ્યા ડોહલા.
એટલે જાન હોય
તારા
એટલે તારા મગજ મારી હારી.
મનમાં હમણાં ઈટી નીટે ફૂડું ફોડી નાખ્યું હમણાં. હમણાં વાત કરે હમણાં ડોહલા.
હા શું હે?
તો કોઈ એમાં કલા ખાય છે.
તું જા ને યાર, તું મારે તારા સંગત મગજ મારી કરવી જ નહીં, જા.
આ દરરોજ એક દાડો ખાલી નહીં ગયો કે મેં બાપના હાથની માર ના ખાતી હોય. ઓ તારી લ્યા, એક સોર મારા બેટો કોણો સોર છે.
બાપે કીધું છે કે ખોટું કોમ થાય ને જોઈ નહીં રહેવાનું. અને કોધીજીએ કહેતા હતા કે ખોટા કોમમાં તમારે રહ્યું ને હાથ પેલો જ કરવાનો, જેમ કે ખોટું કોમ થાય રહ્યું છે. આ ચેકનો કોહણા લઈ જાય છે, થાપ કાય જો. આજ ખોટા કોમમાં આપણે થાવા જ ના જઈએ ને પા. એટલે તારે છે ગટો, આ તો સુમો ગટો, સુમો ગટો છે, સુમો ગટો ઉપડાની કોશિશ કરે છે.
કુસેલે
સોરો તમે સોરો બાનું છે સોરો. અલ્યા શરમ આપી જોવે શરમ. આ કોહણા ના સોર, આ કોહણા ચેમ સોરો છે કોકને?
બરાબર બરાબર. શું બોલે? તારા બા મારું ખેતર છે.
અલ્યા આ તો પેલા શાગુબાનું છે.
અલ્યા, મારું ખેતર છે ને, બે લમણાની મેલો હમણે.
આ કોહણા સોરે છે, સોર સોર ચુમલો સોર.
અલ્યા, તારા બાના છે, તારા બાના છે, તારા
શું સાબુત છે? શું સાબુત છે?
આ મારા છે, મારા છે, તાર મારું ખેતર નહીં દેખાતું?
શું સાબુત છે? શું સાબુત છે? અમે દસ્તાવેજ લાવો.
અલ્યા, એમાં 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 દસ્તાવેજ.
આ તો હું આવી ગયો, નક્કી ચિયાક ના થા પાડેલો જ હતો.
મારું ખેતર હમણાં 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 પૂરતી વાર રમતી હશે.
ઉપરથી સોર પકડ્યો છે અને અમન ધમકાવે છે. અમે
સુવર કણ કર્યું હતું? હા લે એ
અમે રહ્યા ને, અમે પીવા પણ જે ચોરી ના કરે તમારે કોઈ ડટાઈ.
તારા
અને તમે તો ભગત છો, ભગત છો.
તારા
આવા ભગત, આવા ભગત, આવા ભગત.
તારા
બોલો, ચોરી કરી હતી કે નથી કરી? કબૂલ કરવું પડશે.
એટલે મારા છે.
ના ફોડું ફોડો. આજ કરી હતી ચોરી?
એ મારું બેટું મારું ખેતર છે ને અરે સુરીનું અંદર કેવું તો પડશે કે અરે ફૂડી ફૂડી નાખશે મારી.
કરી હતી કે નથી કરી ચોરી? એમ તાર સારું. હવે
હું શું કહું? ધોકું થોડું.
આ તો વડે વળે, આ તો બંકો હા
હમ હમ કને ચોરી કરી ત્યાં? તારા તારા બાનું છે,
પીધેલો છે ને એટલે કોઈ થાતું નહીં.
તારા બાનું છે તો
બાનું સોર્યો હવે
નીકળો ભાઈ આયા.
ચોમા, હવે ચોરી ના કર.
No, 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 no.